દેશમાં સૌપ્રથમ વર્ષ બે હજાર તેરમાં સુરત વનવિભાગ દ્વારા વિસડાલિયા રૂરલ મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તેની સફળતા બાદ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુજરાત વનવિભાગ દ્વારા નેત્રંગ, છોટાઉદેપુર, ડેડિયાપાડા અને ડાંગ આહવામાં પણ આ રીતેના રૂરલ મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે.
विजडालिया क्लस्टर के माध्यम से आ, कुल आठ से दस एक्टिविटीज़ में यहाँ के आसपास के बत्तीस गांवों के लगभग ढाई सौ से तीन सौ लोगों को एम्प्लॉयमेंट मिलती है, जिसमें परमानेंट एम्प्लॉयमेंट लगभग पचास से साठ लोगों को मिलती है।
और सर, किस तरह काम देते हैं, बता दीजिए।
आ, काम की बात करें यहाँ पर तो ज़्यादातर काम बैम्बू से रिलेटेड होता है, जो काफ़ी स्किल बेस्ड काम है। तो लोग पहले सीखते हैं, फिर बैम्बू के काम को करते हैं। इसके अलावा रेस्टोरेंट है, जो हमारे ट्राइबल बहनों का, ट्राइबल भाई बहन जो खाना बनाते हैं वो हम कस्टमर्स को सर्व सर्व करते हैं, उसके लिए भी हम पहले उनको ट्रेनिंग देते हैं। इसके अलावा दाल की प्रोसेसिंग यूनिट है, उसमें भी दाल की प्रोसेसिंग में लोग इन्वॉल्व हैं। बेकरी
આવે બેટા, આ પાછી હેન્ડલ નહીં રહેવા
મરચાં તો ઓછા લાવ્યો ને હેમંત જન ભાઈ તો.
તમે મરચા એમ કીધું એટલે ટ્રાય કરી રાખેલા બરોબર.
માપના કાલ લેજે, કાલ લેજે.
બહુ બધા છે મરચાં.
की यूनिट है, यहाँ के लोग बेकरी आसपास में दस किलोमीटर में कहीं प्रोडक्शन नहीं होता, तो यहाँ के लोगों ने सीखा है बेकरी को प्रोड्यूस करना और फिर वो बेकरी में काम करती है बहन, यहाँ की बहनें, और फिर वो बेकरी की चीज़ें बनाती है।
मारा ऐसे कर, पानी लगना चाहिए, मारो।
तो ऐसे ज़्यादातर लोग यहाँ जो भी जुड़ते हैं, हम उनको पहले हर एक स्किल की ट्रेनिंग देते हैं और फिर वो हमारे साथ जुड़कर काम करते हैं विजडालिया क्लस्टर के साथ। सूरत वन विभाग का काफ़ी सपोर्ट होता है ट्रेनिंग, स्किल बिल्डिंग में और प्रोफेशनल सपोर्ट में। यहाँ लगभग इनडायरेक्टली बात करें तो ढाई सौ से तीन सौ लोग काम करते हैं। डायरेक्टली विजडालिया क्लस्टर में लगभग पचास से साठ लोग प्रतिदिन यहाँ आकर काम करते हैं। लोगों की इनकम की बात करें तो पिछले तीन चार सालों में जो लोग ढाई तीन हज़ार कमाते थे, अभी उनकी इनकम छः सात हज़ार रुपये से लेकर बीस बाईस हज़ार रुपये तक हो गई है।
હમ હમ.
प्रतिदिन की इनकम यहाँ के जो आर्टिज़न है उनकी स्किल पे निर्भर करती है। जो बहुत अच्छे आर्टिज़न हैं वो लगभग छः सौ सात सौ रुपये भी कमाते हैं। जो जिन्होंने अभी शुरुआत किया है, काम सीख रहे हैं, वो ढाई सौ तीन सौ चार सौ भी कमाते हैं। यस, तो कैटेगरी वाइज सबका आ, काम बटा हुआ है।
હું Ravindrasinh Pravinsinh Vaghela, range forest officer, Mandvi North, Surat forest division. Visdalia cluster ગ્રામીણ વિકાસ સમિતિ વન વિભાગના સહયોગથી વર્ષ બે હજાર તેરમાં શરૂ કરવામાં આવી હતી. વર્ષ બે હજાર તેરમાં સરકારી યોજનાકીય મિટિંગ, જેએફએમસીની મિટિંગ, ટ્રેનિંગ, કૃષિ કેન્દ્ર દ્વારા અનાજ વિતરણ કરવામાં આવતું હતું.
એ લોકોના સંગઠન સંગઠનને મજબૂત કરવા માટે સમિતિની રચના કરી. એ સમિતિ.
ત્યારબાદ બે હજાર અઢારમાં અઢારથી બિઝનેસ એક્ટિવિટીના યુનિટો ચાલુ કરવામાં આવ્યા, જેમાં કોટવાડિયા પરિવારોનું બાંબુ ફર્નિચર, ક્રાફ્ટ હાઉસિંગ હાઉસિંગની વન વિભાગ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવતી હતી, જેના દ્વારા બાંબુ યુનિટ ચાલુ કરવામાં આવ્યું. ત્યારબાદ બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધીમાં બાંબુ યુનિટમાં સોથી બસો માણસો જોડાયા હતા, જેમને ટ્રેનિંગ લઈ અમુક કારીગરોએ પોતાનું યુનિટ ચાલુ કર્યું. અમુક કારીગરો ટ્રેનિંગ લઈ બીજા યુનિટોમાં કામ કરતા થયા, જેમાં હાલ વિસડાલિયા ખાતે બાંબુ યુનિટમાં ત્રીસથી ચાલીસ કારીગરો કામ કરી રહ્યા છે. બાંબુ યુનિટમાં કોટવાડિયા પરિવારો જે રુચિ ધરાવતા હતા અને કોટવાડિયા પરિવારોને જ રોજગારી મળતી હતી, જ્યારે અહીં ચૌધરી, વસાવા જાતિના લોકો પણ રોજગારી જરૂરિયાત હોય, જેથી ક્લસ્ટરની આજુબાજુના ગામડા જે પણ ચીજવસ્તુઓનું ઉત્પાદન થાય તેને પ્રાથમિકતા આપી બીજા યુનિટો ચાલુ કરવામાં આવ્યા. જેમ કે
मारा ऐसे कर, पानी लगना चाहिए, मारो।
અહીં આજુબાજુના ગામોમાં તુવેર દાળનું ઉત્પાદન વધારે થાય છે, જેથી દાળ યુનિટ ચાલુ કરવામાં આવ્યું. હળદરનું ઉત્પાદન આજુબાજુના ગામડાઓમાં વધારે થાય છે, જેથી મસાલા યુનિટ ચાલુ કરવામાં આવ્યું. આસપાસના અંદાજિત દસ કિલોમીટરની અંદર કોઈ બે બેકરી યુનિટ ન હતું, જેને કારણે આપણે ત્યાં વિસડાલિયામાં બેકરી યુનિટ ચાલુ કરવામાં આવ્યું, જેમાં નાગલીની બિસ્કીટ, ચકરી, નાન ખટાઈ, ટોસ, માખણિયા, ખારી, ભાખરવડી જેવી અલગ અલગ પ્રકારની વાનગીઓ વિસડાલિયા ક્લસ્ટરમાં બનાવવામાં આવી. ત્યારબાદ એક રેસ્ટોરન્ટ ચાલુ કરવામાં આવ્યું, જેથી ક્લસ્ટરમાં આવતા મુલાકાતીઓ ત્યાં ચા નાસ્તો તેમજ જમવાનું પણ જમી શકે છે. ઓર ઓર્ગેનિક ફાર્મિંગ માટે ક્લસ્ટર દ્વારા ખેડૂતોને ઓર્ગેનિક ફાર્મિંગ માટે જાગૃત કરવામાં આવ્યા, જેથી જેથી ખેડૂતો ફાર્મિંગ ઓર્ગેનિક ફાર્મિંગ કરતા થયા. ક્લસ્ટર દ્વારા આશરે સાડા ત્રણસો ખેડૂતોને ઓર્ગેનિક ફાર્મિંગનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું. આવનાર વર્ષોમાં ઓર્મિક ઓર્ગેનિક ફાર્મિંગ માટે એક હજાર ખેડૂતો જોડાય તેનું આયોજન અત્યારે વિસડાલિયા ક્લસ્ટર તેમજ વન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ વિસડાલિયા ક્લસ્ટરમાં મશરૂમની ખેતી મશરૂમની ખેતી કરવા માટે પણ તેમને ટ્રેનિંગ કરવામાં આવી અને અત્યારે હાલમાં આજુબાજુના વિસ્તારમાં મશરૂમની ખેતી કરતા પણ લોકો થયા છે. ત્યારબાદ આપણે વાત વાત કરીએ તો બે હજાર ઓગણીસની આજુબાજુ આપણે વિસડાલિયામાં કાચી ઘાણ યુનિટ ચાલુ કરવામાં આવ્યું, જેના દ્વારા આસપાસના ગામોમાં મહુડા ડોળી, મગફળી પ્રોસેસિંગ માટે લાવતા, જેમાંથી પ્રોસેસિંગ કરી તેલ બનાવવામાં આવતું. યુનિટમાં પણ કાચો માલ લાવી પ્રોસેસિંગ કરી તેનું તેલનું ઉત્પાદન કરી વેચાણ વિસડાલિયામાં કરવામાં અત્યારે હાલમાં આવી રહ્યું છે. વિસડાલિયા ક્લસ્ટર દ્વારા જે અલગ અલગ યુનિટ દ્વારા જે ઉત્પાદન થતું તેનું માર્કેટિંગ તથા વેચાણ માટે વન વિભાગ દ્વારા સંચાલિત ઇકો ટુરિઝમ કેવડી, પદમ ડુંગરી, ડુમસ તેમજ સુરત ડિવિઝન કચેરીએ બાર એક શોપ ખોલવામાં આવી છે. અત્યારે.